નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છમાં ચાંદીપુરા વાયરસે એક વધુ બાળકનો ભોગ લીધો. ત્રણ બાળકો અત્યાર સુધી ચાંદીપુરામાં તથા બે બાળકો શંકાસ્પદ ચાંદીપુરાના રોગમાં મૃત્યુ થયા છે. કચ્છમાં ચાંદીપુરા વાયરસે વધુ એક બાળકનો ભોગ લેતા ઉચાટની સ્થિતિ વધુ ઘેરી બની છે. ગાંધીધામના 8 માસના બાળકનું સારવાર દરમિયાન ભુજની હોસ્પિટલમાં મોત થતાં જિલ્લામાં ચાંદીપુરાથી મોતને ભેટેલા બાળકોની સંખ્યા ત્રણ પર પહોંચી છે. શંકાસ્પદ મળી જિલ્લામાં પાંચ બાળકનો આ વાયરસે અત્યાર સુધી ભોગ લીધો છે. રોગચાળા નિયંત્રણ અધિકારી ડૉક્ટર કેશવકુમારે વિગતો આપતા કહ્યું કે ગાંધીધામના સુંદરપુરી વિસ્તારમાં રહેતા 8 માસના બાળકનો શુક્રવારે ચાંદીપુરાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. વેન્ટિલેટર પર સારવાર હેઠળ રહેલ બાળકનું મોત થતાં જિલ્લામાં આ વાયરસથી થયેલ મોતનો આંક ઉંચકાયો છે. નોંધનીય છે કે જિલ્લામાં પોઝિટિવ અને શંકાસ્પદ મળી ચાંદીપુરાના આઠ કેસ નોંધાયા. તેમાં ત્રણ પોઝિટિવ અને બે શંકાસ્પદ મળી પાંચ બાળકોના મોત થયા છે. દરમિયાન જિલ્લામાં જ્યાં આ વાયરસનો પ્રથમ કેસ દેખાયો હતો એ nakhtrana તાલુકાના દેવપર યક્ષની બાળકીની તબિયત હવે સુધારા પર છે. વેન્ટિલેટર હટાવી દેવા સાથે 2-3 દિવસમાં તેને રજા પણ આપી દેવામાં આવશે. હજુ સુધી આ વાયરસથી સંક્રમિત એક જ બાળકને રજા આપવામાં આવી છે. આ વાયરસના વધતા વ્યાપને લઈ જિલ્લામાં ડસ્ટિંગ અને દવા છંટકાવની કામગીરીનો બીજો રાઉન્ડ હાથ ધરવાનું શરૂ કરી દેવાયું છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.